તો ડીસા નવજીવન સોસાયટી ખાતે શક્તિ ગ્રુપ મિત્ર મંડળ દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવમાં ધારાસભ્ય પ્રવીણભાઈ માળી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ડીસા શહેરમાં નવરાત્રી મહોત્સવમાં સૌથી મોટા શેરી ગરબા નવજીવન સોસાયટીમાં યોજાઈ રહ્યા છે, જેમાં મન મૂકીને ખેલૈયાઓ મોડી રાત્રે સુધી ગરબે ઘૂમી રહ્યા છે. ત્યારે ડીસા નવજીવન સોસાયટી ખાતે શક્તિ ગ્રુપ મિત્ર મંડળ દ્વારા નવરાત્રી મહોત્સવને લઈને મહાઆરતી સાથે ભોજન પ્રસાદનું સુંદર આયોજન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે નવરાત્રી મહોત્સવમાં ધારાસભ્ય પ્રવીણ માળી ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે નવરાત્રીમાં ખેલૈયાઓ મોડી રાત્રે સુધી ગરબે ઘૂમ્યા હતા. ત્યારે ડીસાની નવજીવન સોસાયટી ખાતે શક્તિ ગ્રુપ મિત્ર મંડળ દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવમાં ધારાસભ્ય પ્રવીણ માળી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ડીસા શહેરમાં નવરાત્રી મહોત્સવમાં સૌથી મોટા શેરી ગરબા નવજીવન સોસાયટીમાં યોજાઈ રહ્યા છે, જેમાં મન મૂકીને ખેલૈયાઓ પણ મોડી રાત્રિ સુધી ગરબે ઘૂમી રહ્યા છે. ત્યારે ડીસા નવજીવન સોસાયટી ખાતે શક્તિ ગ્રુપ મિત્ર મંડળ દ્વારા નવરાત્રી મહોત્સવને લઈને મહાઆરતી સાથે ભોજન પ્રસાદનું સુંદર આયોજન પણ કરવામાં આવ્યું હતું.